નમસ્કાર મિત્રો, હું છું જયેશ ચૌહાણ. સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. અરબ સાગરમાં વાવાઝોડું બનવાને લઈને અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. આ વાવાઝોડું કઈ દિશા તરફ આગળ વધશે અને કયા વિસ્તારમાં ટકરાશે, આ તમામ માહિતી વિશે વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી દેજો. ચોમાસાની શરૂઆત પહેલા જ ગુજરાત અને મહારાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ પડશે અને જો સિસ્ટમ વધારે મજબૂત બનશે તો વાવાઝોડાનો ખતરો તોળાઈ રહ્યો છે. હવામાન વિભાગના કહેવા મુજબ આ સિસ્ટમ ઉત્તર તરફ એટલે કે ગુજરાત તરફ આગળ વધશે તેવી શક્યતાઓ હાલ જોવા મળી રહી છે. સામાન્ય રીતે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં ચોમાસા પહેલા વાવાઝોડા સર્જાતા હોય છે અને તેમાં મે મહિનામાં એપ્રિલ કરતા વધારે વાવાઝોડા સર્જાય છે. હવામાન વિભાગે જે માહિતી આપી છે તે પ્રમાણે 21 મેના રોજ કર્ણાટક અને કોકણના દરિયાકાંઠા પાસે એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે, જે બાદ આ સિસ્ટમ મજબૂત બનશે. આ સિસ્ટમ 22 મેના રોજ લો પ્રેશર એરિયા બની જશે અને તે બાદ તેને તાકાત મળતી રહેશે અને તે વધારે મજબૂત બનવાની શક્યતા છે. હવામાન વિભાગનું કહેવું છે કે આ સિસ્ટમ આગળ વધીને ગુજરાત અને મહારાષ્ટ્રના દરિયાકાંઠા તરફ આગળ આવશે અને આ બંને રાજ્યોને અસર કરી શકે છે. આ સિસ્ટમ બન્યા બાદ 23 મેની આસપાસ આગળ વધવાની શરૂઆત થશે અને તે બાદ તે 24 અને 25 મેની આસપાસ ગુજરાતના દરિયાકાંઠે પહોંચે તેવી શક્યતા છે. હવામાન વિભાગનું કહેવું છે કે આ સિસ્ટમ લો પ્રેશર એરિયા બન્યા બાદ વધારે મજબૂત થશે, પરંતુ હજી એવી માહિતી આવી નથી કે આ સિસ્ટમ વાવાઝોડું બનશે કે નહીં. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.